વડિયાર પથકના છેવાડાના વિસ્તારોમાં ચાલતા સેવા યજ્ઞની સુવાસ દિલ્હી સુધી પહોંચી જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર શ્રી જીજ્ઞાબેન શેઠનું બે હજાર ચોવીસ અટલ એવોર્ડથી સન્માન કરાયું વડિયાર પથકમાં સેવારૂપી યજ્ઞને આગળ ધપાવી નારી શક્તિને આત્મનિર્ભર બનાવી વડિયાર પથકના અંતરાળ વિસ્તારમાં સ્ત્રી શક્તિને શિક્ષિત બનાવી દીકરા દીકરીઓની નવી દિશા ચિંદનાર શ્રી જીજ્ઞાબેન શેઠની સેવાકીય કાર્યોની ગુંજ નવી દિલ્હી સુધી નોંધનીય બની હતી પાટનગર દિલ્હીમાં અટલ ફાઉન્ડેશન સન્માન સમારોહમાં બે હજાર ચોવીસ અટલ એવોર્ડથી શ્રી જીજ્ઞાબેન શેઠનું સન્માન કરવામાં આવ્યું હતું જેમાં મંજુબેન શર્મા એમપી જયપુર ડોક્ટર સોમ્યા ગુર્જર મેયર જયપુર શ્રી શ્યામજી જાજુ એક્સ ભારતીય જનતા પાર્ટી વાઇસ પ્રેસિડેન્ટ ડૉક્ટર અવિનાશ ખન્ના શ્રી સત્યનારાયણ જત્યા પાર્લામેન્ટ કોર કમિટી મેમ્બર ડૉક્ટર અશોક અગ્રવાલ આઈવીએફ ચેરમેન